રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવો vlogમાં સ્વાગત છે મિત્રો. જો આપણે જવું છે ખંભાળિયા છે, બરાબર. એમેઝિંગ કલ્યાણ દ્વારા રાખેલું છે આયોજન બધું જોરદાર, તો જઈ અને કલ્પેશને છે ને રજિસ્ટ્રેશન એનું કરાવેલું છે, તો જઈ આવીએ, બરાબર. અને આને છે ને ખોટકાને કામે જવાનું છે. અને દિનેશનો જો ઠેલો ભરાઈ ગયો, દિનેશને જવું ને એ રાજકોટ, એટલે એનો ઠેલો કમ્પ્લીટ કરી દીધો. હા
જો અત્યાર થઈ ગયું, આમ જવાનું છે, અમારે ખરખરે જવાનું છે.
હા, કલ્પેશ હાલો રેડી તૈયાર ને? હા તો હાલો નીકળીએ હવે, બરાબર. કલ્પેશ તૈયાર થયો? હાલો.
રામ રામ ડાયરા ને. તો આજ તો જવાનું છે ખંભાળી આપણે. હાલો ગાડી કાઢ લઈ. તો અમે જઈએ એજ્યુકેશન એક્સપોમાં અને દિનેશ જવું ને હવે. દિનેશ જાય રાજકોટ, એને જવું મૂકો. અમે જઈએ હવે બસ સ્ટેશને અને અમે ખંભાળીએ એજ્યુકેશન એક્સપોમાં જઈએ. અમે જે દ્વારકા વાળા આવે અમને બધે બોલાવ્યા, અમને ફોન કર્યો તો મિત્રો
ઘર ભેગું થાને ભાઈ.
કે તમે
જો સ્વાગતમમાં આવી ગયા. ઊંચાઈ કેમ છે આની?
વિદ્યાર્થીઓને સાથે જે જેટલા પણ બાળકો આવ્યા છે એમના મનોરંજન માટે સ્પેશિયલી મુંબઈથી આર્ટિસ્ટો આવ્યા છે કે જેઓ મનોરંજન પૂરું પાડી રહ્યા છે.
વિદ્યાર્થીઓ અહીંયા છે તે આવી રહ્યા છે. ખાસ કરી અને દરેક બહેનોને જણાવવાનું કે જેટલી પણ ગર્લ્સ આવી છે એ દરેક ગર્લ્સને જણાવવાનું કે આપ સૌ કોઈની બેઠક વ્યવસ્થા છે તે સ્ટેજની ડાબી તરફ છે અને જે કોઈ ભાઈઓ છે તેમની બેઠક વ્યવસ્થા છે તે સ્ટેજની જમણી તરફ છે. તો ભાઈઓ અને બહેનોને ખાસ જણાવવાનું કે અલગ અલગ બેઠક વ્યવસ્થા છે, તો આપણે એ મુજબ
દિનેશભાઈ અને એની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ખૂબ.
તમને લાઈવ સાંભળવા મળશે, એમના માટે એકવાર જોરદાર તાલીઓ. શું વાત છે! વચ્ચેથી પેલા બે ભાઈઓ છે ને હાથ ઊંચા કરીને તાલીઓ પાડે છે ઓ ભાઈ. અચ્છા, હવે બધા પાછળ જોવે છે કોણ છે એ, પણ જે છે એ સારું કામ કરે છે, તાલી પાડે છે તો બેસ્ટ રીતે પાડે છે, બરોબર ને? અચ્છા, હજુ વચ્ચેથી તાલીઓ હાથ ઊંચા થઈને પાડે છે ઓ ભાઈ, શું વાત છે! આ સાથે જ આપણી વચ્ચે જાણીતા સિંગ પેલી લાઈનનું કામ જોરદાર છે, કહું કે ન કહું, તાલી તો આપણે પાડવાની, બરાબર ને? વાહ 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 વાહ.
ધન્યવાદ. સંભળાય ને? બહુ આયોજન આ છોકરાએ મસ્તીનું ગોઠવું છે અને મને ખૂબ આનંદ થયો. મારી બોલી તા ભાઈના કમથી દેહી છે, કોમેડી કરતો હું, પણ આવા નાના કલાકારને તમે એટલું માન સન્માન આપ્યું, આ અમેઝિંગ ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ છે. એકવાર આ ટીમને તાળીઓના ગડગડાટથી વધાવો. વાહ, એમ તો દિનેશભાઈ મારું હાલ્યું હો, પણ.
હલો હલો, એક કલાક તો મને તડકામાં બેસાડી રાખ્યો. તારી વીરુ વાત છે પછી.
શાસ્ત્રત્વ જગાડવા આવ્યો છું. બીજાને દેખાતા હશે તમારામાં ઇન્સાન, હું તમારામાં છુપાયેલ હિન્દુસ્તાન જગાડવા આવ્યો છું, હિન્દુસ્તાન જગાડવા આવ્યો છું. હવે દસ મિનિટ સહન કરી લે હોય એવું લાગે છે, વાંધો નહીં. ડાલા મથાઈની ઢણકું કાઠિયાવાડી છે. પરબ સતાધાર પાડ યાદ વીરપુર ને બગદાણે, ખરા બપોરે હરિહરનો હાથ પડે રોટલો આપણો કાઠિયાવાડી છે. સંત સુરાઓને દાતારો સાથે આપણા સુદામાને કેમ ભૂલાય? કે ભાઈ સંત સુરાઓને દાતારો સાથે આપણા સુદામાને કેમ ભૂલાય? કે મરી જાવું પણ માગું નહીં ટેક કાઠિયાવાડી છે. અહીંયાના પાડીએ પાડીએ જે રંગ છે એ સિંદુરિયો રંગ કાઠિયાવાડી છે. રાહ રાખીને દીધો દીકરો એ આપણા બોદરની જંગ કાઠિયાવાડી છે. અને ન ખાવાનું ખાવા માંગ્યું તો મહેમાન મહાભારાડી છે.
કે ભાઈ જેને ન ખાવાનું ખાવા માંગ્યું મહેમાન મહાભારાણી છે. રે ખાંડણીએ ખંડાણો તો જેનો બાપ કાઠિયાવાડી છે. અને એને ગોકુળિયામાં ગોઠ્યું નતું ને મથુરા મેલી આવ્યા હતા. કે ભાઈ એમને ગોકુળિયામાં ગોઠ્યું નતું ને મથુરા મેલી આવ્યા હતા. રણ રણમાંથી રણછોડ થયા શ્રી કૃષ્ણ આપણા કાઠિયાવાડી છે, શ્રી કૃષ્ણ આપણા કાઠિયાવાડી.
વિસરશો નહીં. લાખો લડાવ્યા લાડ તમને, કોડ સૌ પૂરા કર્યા, એના કોડ પૂરવા ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. નહીં સમજ પડી? તમને મા બાપ નક્કી કરવાનો અધિકાર છે, તમને ભાઈ બહેન નક્કી કરવાનો અધિકાર છે, તો તમને જીવન સાથી પણ નક્કી કરવાનો અધિકાર ઈશ્વરે આપ્યો નથી. મા બાપ બદલી શકાય, ભાઈ બહેન બદલી શકાય, તો જીવન સાથી પણ બદલી શકાય નહીં. અને જો બદલ્યું તો બીજા જન્મમાં એ જ મળશે. એટલી બબાલો તો પતાવવી પડે ને દીકરા.
છે ને નીકળ્યા ભાઈ બાપ દીકરો, બરોબર ને. દિનેશ તો વયો ગયો, રાજકોટ પૂગી ગયો, બરોબર. હવે આપણે નીકળીએ. હાલો, વાગી ઘણા ગયા છે.
રહ પી નાખી મિત્રો.
આવી ગયા મિત્રો જો અમારા ગામમાં, બરોબર. અને છે ને અમારા ગામમાં એક સપ્તાહનું આયોજન બહુ જોરદાર કરવામાં આવેલ છે. કલ્પેશ કે બાપ મને જરાક શીખવા દ્યો, ગાડી ગામમાંથી છે ને લઈ લીધી, બરોબર. હરવે હરવે આગીએ, ખાડા બહુ હોય, ખાડા તો તારા નામ જ ના આવે, આવે આપણા નામ હે. અને જો જેક્સી ને દે એ ઓલે હેઠે છે ને દે ચાય. અને જોવા આવ્યા, પણ હવે મગમાં જો દવાની જરૂર છે ખાસ. બહુ દી થયું નહીં હે, એક દિવસમાં નેદી નાખ્યું કામ. આ એટલા ક્યારે રહીએ જ છે કે શું છે? અમે ખંભારીએ મજા કરીએ ને તમે બહુ ખેંચ્યું કામનું.
મેં હતી મેં ત્રણ વાગે એવી ખરખરી ગયા ત્રણ.
તું નથી? હા ઠીક, બપોરમાં ખંભારીએ ગઈ હતી નીચે યાદ નથી. હું ખંભારીએ જતો પણ હું આને ખબર નથી કે આ ગઈ હતી ખંભારીએ. સવારે યાદ હતું પણ પછી વાંચીને કામમાં ભૂલાઈ ગયું કે, બરોબર.
ઘણું ની જ હોય ઘેરથી વયા જાય એટલે.
નો ટેન્શન, બરોબર છે.